નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો બાઇડને શાંતિ મંત્રણા માટે ટૂંક સમયમાં જાહેરાત કરી છે. અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડને ઇઝરાયલ અને હમાસ વચ્ચે ટૂંક સમયમાં શાંતિ સમજૂતી થશે. આગામી સોમવાર સુધીમાં તે આકાર લે તેવી શક્યતા છે. બંને પક્ષો વચ્ચે ચાલી રહેલી વાટાઘાટો અંતિમ તબક્કામાં પહોંચી ગઈ છે. જો યુદ્ધ વિરામ પર સંમતિ થાય તો હમાસે ઇઝરાયલના નાગરિકોની મુક્તિ અને ઇઝરાયલે પેલેસ્ટીનીઓના મુક્તિની ખાતરી આપવાની જરૂર પડશે. ટ્રકોને ગાઝામાં પ્રવેશ આપવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મ્યાનમારમાં વિદ્રોહીઓના પ્રદર્શનને કારણે ભારત મુશ્કેલીમાં મુકાઈ શકે છે. પ્રદર્શનકારીઓએ ભારત સરહદ પર આવેલા ઘણા વિસ્તારો પર કબજો કર્યો છે. સિતવે શહેર પર દબાણ વધ્યું છે. નવસો ને ચોરાણું કરોડ રૂપિયાના ખર્ચે ભારત પર આ બંદરોનો વિકાસ કરી રહ્યું છે. સિતવેમાં ભારતના કોન્સ્યુલેટ જનરલની ઓફિસ પણ છે. ત્યાંની પરિસ્થિતિને જોતા ભારત સરકારે સિતવેમાં પ્રવાસ કરવા માટે નાગરિકોને મનાઈ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બહેરીનમાં આશરે બસો વર્ષ પહેલાં નિર્માણ પામેલા શ્રીનાથજી મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવશે. કહેવાય છે કે ચોવીસ અને પચીસ ઓગસ્ટ બે હજાર ઓગણીસ દરમિયાન પીએમ મોદીએ લીધેલી મુલાકાત બાદ તેની મંજૂરી મળી હતી. દેશની રાજધાની મનામાનું સ્થાનિક તંત્ર પુનર્નિર્માણના પ્રસ્તાવના અમલીકરણમાં વ્યસ્ત બન્યું છે. બહેરીન પ્રથમ મુસ્લિમ દેશ છે જ્યાં એક સાથે બે મંદિરનો જીર્ણોદ્ધાર થવા માટે જઈ રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.